ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ઉપવડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને આ માહિતી આપી હતી અને ફોન પર તેમને અભિનંદન આપ્યા હતા. આ જાહેરાત બાદ અનેક નેતાઓ અને મંત્રીઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આ દરમિયાન રાજકોટ ખાતેથી પણ અનેક રાજકીય દિગ્ગજ નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ રાજ્યપાલ અને સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા તેમજ રાજકોટ શહેર પ્રમુખ મુકેશ દોશીએ પ્રતિક્રિયા આપી હતી. ભારતીય જનતા પાર્ટીના પાયાના પથ્થર અને રામ જન્મભૂમિ યાત્રામાં મુખ્ય ભૂમિકા ભજવનાર પૂર્વ ઉપવડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી વિશે શું પ્રતિક્રિયા આપી એ વિશેનો જોઈ અમારો આ વિશેષ અહેવાલ.
ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ અંગે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે મેં અડવાણીજીની સાથે કામ કર્યું છે. જ્યારે સાથે કામ કરનાર નેતાઓને જ્યારે ભારત રત્ન મળે તે ખુશીની વાત છે. તેઓ ભારતીય જનતા પાર્ટીના નિર્માણમાં પાયાના મનુષ્ય રહ્યા છે. અડવાણીજી શાંત સ્વભાવના અને ખૂબ નોલેજ ધરાવતા વ્યક્તિ છે. આજે જ્યારે એમને એવોર્ડ મળ્યો છે ત્યારે ખૂબ ગર્વ છે. અનેક વખત અડવાણીજીનું માર્ગદર્શન લીધું છે. મારા ઘરે એમણે ભોજન લીધા સહિતના અનેક સંસ્મરણો છે.
આદરણીય અડવાણીજીને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે. એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે. અનેક વખત અડવાણીજીને મળવાનું થયું છે, એમનું માર્ગદર્શન પણ લીધેલું છે. સોમનાથથી યાત્રા શરૂ થઈ હતી એ દિવસો પણ છે અને એમની અનેક યાત્રાઓ ગુજરાતમાં જે થઈ એમાં વ્યવસ્થાઓમાં પણ રહ્યો છું. સાથે સાથે અડવાણીજી જ્યારે પાર્ટીનું કામ સંભાળતા ત્યારે પણ અનેક મિટિંગો, બેઠકો, વ્યક્તિગત પણ મળવાનું થયું છે. મારા ઘરે એમને ભોજન પણ લીધેલું છે રાજકોટમાં. આ બધા એક સંસ્મરણો અનેક છે, પણ એક એમનામાંથી હૂંફ મળતી હતી અને અડવાણીજીએ જેને કહીએ કે પૂરો રાષ્ટ્રવાદ એમના વ્યક્તિત્વમાં નેતૃત્વ અમે જોયો છે.
આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં એક જાહેરાત કરી હતી કે દેશના પૂર્વ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. જે બાદ સૌરાષ્ટ્રના વરિષ્ઠ નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. સાથે જ તેમણે પોતાના અને અડવાણીજી સાથેના સંસ્મરણો પણ વાગોળ્યા હતા.
કૃષ્ણ અડવાણીજીને ભારત રત્નનો ઇલકાબ આપવા માટે થઈને કેન્દ્ર સરકારે કે રાષ્ટ્રપતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલ છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય નિર્ણય છે. ભારત દેશ માટે ભારતના તમામ પ્રજાજનો સુખી થાય, ભારતની આન બાન અને શાન વધે, ભારતીય સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય એટલા માટે લાલકૃષ્ણ અડવાણીજીએ પોતાનું સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત કરેલ છે. આપણે જો એમ કહીએ કે અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ ક્ષણ અને શરીરનો એક એક કણ કણ એ રાષ્ટ્રને સમર્પિત કરવા માટે થઈને હંમેશા તૈયાર હતા અને આજે છન્નું વર્ષની ઉંમરે પણ એવો રાષ્ટ્ર માટે થઈને કાર્ય માટે સક્રિય રહેલા છે. આવું વિરલ વ્યક્તિત્વ ધરાવનાર, હિંમતબાજ અને કાર્યની અંદર કુશળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને ભારત રત્નથી નવોજિત કરવામાં આવે એ ખરેખર ખૂબ પ્રશંસનીય વાત છે.
આજરોજ ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીજીને છન્નું વર્ષની વયે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી હતી. ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી પછી તેઓ ભાજપના જ બીજા નેતા છે જેમને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે. ત્યારે આ સન્માનને લઈને રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. મુકેશ દોશીએ પોતાની પ્રતિક્રિયામાં ખુશી વ્યક્ત કરી હતી.
નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જેમને જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીની યાત્રામાં જેમનું મૂલ્યવાન પ્રદાન રહ્યું છે, હજારો કાર્યકર્તાઓના ઘડતરમાં જેમનો બહુ મોટો ફાળો રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની બે સીટથી શરૂ કરીને ત્રણસો પંદર સુધીની જે યાત્રા છે, જેમાં જેમનું સૌથી મહત્ત્વનું પ્રદાન રહ્યું છે, એમને ભારતનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન એવોર્ડ જે આપવામાં આવ્યો છે એ ખૂબ અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અટલજીને પણ યાદ કરીશ કે અટલજી અને અડવાણીજીની એક જોડી કહેવાતી હતી કે જેમણે હજારો કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને સ્વર્ગસ્થ અટલજીને પણ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે ને અને ખાસ કરીને અડવાણીજીને યોગ્ય સમયે ઉચિત સન્માન થયું છે, એના માટે ખૂબ ખૂબ નરેન્દ્રભાઈને અભિનંદન. આજે આજે હજારો કાર્યકર્તાઓ આનંદ અને ખુશીની લહેર હશે. જ્યારે પ્રથમ કાર સેવા હતી અને કાર સેવાના એક કાર સેવક તરીકે મારે પણ જવાનું થયું હતું અને અડવાણીજીનો એ વખતે ત્રિકોણ બાગની અંદર એક કાર્યક્રમ યોજાણો હતો અને લગભગ તમામ કારસેવકોનું એ વખતે સન્માન થયું હતું અને ત્યારે એમના હસ્તે મારું પણ સન્માન થયું હતું. ત્યારે હું શહેર ભાજપના મંત્રી તરીકેની જવાબદારી સંભાળતો હતો, એટલે મારા માટે એક ખૂબ યાદગાર પ્રસંગ હતો. અને આજે એ પ્રસંગને યાદ કરતા અને ખાસ કરીને ભારત રત્નનો સર્વોચ્ચ એવોર્ડ જ્યારે એમને મળ્યો છે ત્યારે ખૂબ આનંદનો વિષય છે.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ આ જાણકારી આપી છે. પીએમ મોદીએ લખ્યું, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ સાથે જ ભાજપના વરિષ્ઠ નેતાઓ પોતાની પ્રતિક્રિયા આપી શુભકામનાઓ પાઠવી રહ્યા છે. તો હજુ પણ કેટલાક કોંગ્રેસના નેતાઓ આ સન્માનને લઈને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.